નમસ્કાર મિત્રો, માયસેલ્ફ ડોક્ટર કેશુર વરુ, Avyukt surgical hospital, Junagadh. અગાઉના વિડીયોમાં આપણે Piles અને Fissure વિશે વાત કરી. આજે આપણે Fistula એટલે કે Bhagandar વિશે વાત કરવાની છે. હવે Bhagandar અથવા તો Fistula એટલે શું? હવે ફિસ્ચ્યુલાની અંદર શું થાય કે જે મળમાર્ગની જગ્યા છે ત્યાં આજુબાજુની જગ્યાએ ચામડીમાં એક કાણું પડી જાય અને બીજી જગ્યા કે જે મળમાર્ગની અંદર છે એ બે કાણાની વચ્ચે એક માર્ગ જેવો રસ્તો બની જાય. આ જે આખી આખી પ્રક્રિયા છે એને આપણે Bhagandar કહીએ છીએ. તો ભગંદરની અંદર થાય શું? સૌથી પહેલાં શરૂઆત કઈ રીતે થાય? તો કે ત્યાં નાનું એવું ખીલ જેવું થાય, ત્યાં દુખાવો થાય અને પછી ત્યાંથી રસી નીકળી જાય એટલે દુખાવો બંધ થઈ જાય. અને પછી આ જે પ્રક્રિયા છે એ વારંવાર ચાલુ રહે. 15 દિવસ 20 દિવસ જેવું થાય એટલે ત્યાં ગુમરા જેવું અથવા તો ખીલ જેવું થાય, પછી ત્યાંથી રસી નીકળી જાય અને પછી દુખાવો મટી જાય. અને આ વસ્તુ છે એ વારંવાર થાય રાખે, એનો મતલબ એવો થાય કે Bhagandar થઈ ગયું છે. હવે Bhagandar થાય તો શું ધ્યાન રાખવું જોઈએ? હવે આમાં ધ્યાન રાખવા જેવી કોઈ એટલે કોઈ વસ્તુ નથી. એક જ વસ્તુ ઓપ્શન છે, ઓપરેશન. Bhagandar થાય એટલે 100% ઓપરેશન કરવું ફરજિયાત છે. દવાઓથી કે એનાથી કોઈ પણથી Bhagandar મટી શકશે નહીં. હવે ભગંદરના ઓપરેશનમાં લોકો વધારે પડતા ડરતા હોય છે કે ભાઈ ભગંદરનું ઓપરેશન કરીએ પછી કંટ્રોલ જતો રહીએ અથવા તો પાછું થાય રાખે. હું એવું નથી કહેતો કે ભાઈ તકલીફ ના થાય. હા, કંટ્રોલ જવાની બી શક્યતાઓ હોય છે અને Bhagandar પાછું થવાની બી શક્યતાઓ હોય છે. પણ અત્યારે જે આધુનિક ટેકનિક્સ છે બધી છે કે લેઝરની જે પદ્ધતિઓ છે, એનાથી જો ઓપરેશન કરવામાં આવે તો કંટ્રોલ જવાની શક્યતા સાવ એટલે સાવ નહીવત હોય છે અને જે પાછું થવાની જે શક્યતા છે એટલે કે રિકરન્સ છે એ ઘણો બધો ઓછો થઈ જતો હોય છે. એટલે જો તમને આ પ્રકારની તકલીફો હોય તો આજે જ અમારી હોસ્પિટલનો સંપર્ક કરો. Thank you.